એના મજૂર હોય, તમે એને ઓલા બાયપાસ સર્જરીનું આટલું મોટું વોલ્યુમ ભેટ આપો, કફ ભાઈ તે બહુ સારી સેવા કરી આ એક મહિનો, આ તને વોલ્યુમ ભેટ આપો, હમણાં અમેરિકાથી આવ્યું છે, પાંચ હજાર ડોલરનું છે, તને ભેટ. તો ઓલો શું કરે? કાગળિયા ફાડી ફાડીને પશ્ચિમ હવા આપે. આપણે આ શું કામ? એકાંતિક થવું એના કામનું છે, કાંઈ નહીં. ટોપમોસ્ટ વસ્તુ છે, આનાથી ઉપર કોઈ વસ્તુ જ નથી. જ્યાં જેટલા શાસ્ત્રો છે બધાનું સાર છે, પ્રેક્ટિકલ. બધા કહે છે ને આપણે મેથેમેટિક્સ હોય છે આવે એટલે applied, applied science, applied medicine. એ ખાલી વાતો નહીં, તરત વાંચીને તે અમલમાં મૂકી શકો, કાંઈ દવા કરી શકો. માથું દુખે છે, ચલો વાંચીને આ દવા કે આ લઈ લો, કરો. એપ્લાઇડ બધું. એમાં એપ્લાઇડ ગાઈડ છે આધ્યાત્મિક માટે. જ્યારે બ્રહ્મરૂપ તો એપ્લાઇડ ગાઈડ છે. સીધ આપણા વર્તન બ્રહ્મ થાય ને રહી જ ના શકે. વાતમાં માલ શું છે? જે બ્રહ્મરૂપ છે એને જ લખ્યું છે, એને જ કહ્યું છે આ બધું. હા, એ તો ઘણી વાર કવિઓ હોય ને, આમ સુરાતન ચડાવી દે. ઓલા સૈનિકો હોય ને, જે અંદર કોર્સ એવું કાવ્ય બનાવે ને, ઓલા પૂરા થશે. એ એક કાવ્ય કવિને કામમાં ના આવે, એને કામમાં ના આવે તો ઢીલો જ હોય, આમ જ કરતો હોય. સુરાતન ઓલા લોકો ચડી જાય, ઓલા મરી જાય લડાઈ પછી, આવું થાય. ઓલા છે ને, તલવાર કોણ બનાવે? લુહાર. અને વાપરે કોણ? ક્ષત્રિય. લુહાર ના વાપરે તલવાર, બનાવી આપે. એવું છે. અહીંયા એવું નથી. અહીંયા તો જે તલવાર વાપરે છે એને જ તલવાર બનાવી છે. હા, માયા સામે શસ્ત્ર છે આ ન્યુક્લિયર એનર્જી માયા સામે. અંદર વાંચ ભડાકો યોગી આપે એક જણને મારા આપી ભેટ. પછી સ્વામી કે એટમ બોમ્બ છે, બધા અમે કે બાપા એટમમાં બધા પાસે ના કે આ અમે કઈને આજ્ઞાથી આપી એટમ બોમ્બ, બધી એટમ બોમ્બ નહીં કે બીજા ખાલી બોમ્બ હોય, ઉપર ખોખું હોય, અંદર કાંઈ ના હોય, ખાલી અવાજ જ કરે, એ ના થાય. આ આજ્ઞાથી પાંચ મારા ફેરવજો તો બધા સંકલ્પ બંધ થઈ જશે એવું બોલ્યા બાપા. તેમાં ગાઈડ છે આપણે બ્રહ્મરૂપ થવું એના માટે. તો સાર આટલું છે, એક તો જીવનું કરો, આપણે આખી દુનિયા દેહનું કરે છે. તો સવારના ચાર વાગે ઉઠો, પાંચ વાગે, છ વાગે, સાત વાગે, આઠ વાગે, સૂતા સુધી જે કંઈ કરો છો કોના માટે કરો છો? આત્મા માટે, દેહ માટે? તો હવે સત્સંગી થઈને જો દેહ માટે કરતા તો બહારનું કાપો તમારું આત્મા માટે કરવાનું. કદાચ કોઈને વાત આવી ઓલાની ગબર યાત્રાના હાથે દેહ માટે જ છે, આત્મા કોઈ સંબંધ જ નથી કઈ. હા, એમાં એને માન મળે છે. ગબર યાત્રા કરે, લોકો આમ જોવા ઉભા રહ્યા, કહે મૂર્ખ કલ્યાણ માટે કોઈને હાથમાં વાત આવી. પણ પંડિતો હોય, પ્રકાંડ પંડિતો, વેદ વેદ ગીતાના અભ્યાસ કરનારા, એને કઈ જ્ઞાન જ ના હોય. બનાવી જાય ને તલવાર વાપરી ના જાય. આ તો બે કામ મૂર્તિ માન, પોતે તલવાર પોતે વાપરે, બધું જ ઓલ ઇન વન એમનું આપેલું છે. એ કહે છે ભાઈ આત્માનું કરો, આત્માનું કરો, જીવનું જીવનું કરો. દેહનું તો કૂતરા બલાણા કરે છે, નથી કરતા. કૂતરાને એક સામટા કેટલા ગલુડિયા આવે? છ છ છ છ સાથે વર્ગી પડે, ધાવતા ને છ છ છ આંચળ હોય, હા, મંડી પડે. અને એટલે એ દેહનું તો એ કરે છે. દેહ એટલે દેહના સંબંધી કુટુંબ, એમ છ ગલુડિયા કુટુંબ અને કૂતરા કૂતરી આઠ જણ એ પોતાનું કરે, આપણે કરવા મોટી વાત છે. ખાલી ચાર પગ નથી આપણે, બે શિંગડા નથી, પૂંછડું નથી. આખી દાનત તો એના જેવી જ છે. દાનતની દ્રષ્ટિ જો તો પશુઓને આપણે કાંઈ ફેર નથી. શાસ્ત્રો કહે છે, આપણે તુલસીદાસે કહ્યું, હા, કે આપણે આટલું ફેર આટલું જ બસ. તો જો આપણે પહેલાં પહેલું આનો સાર આટલું જ છે, જીવનું કરો, આત્માનું કરો. બધું તો બહુ કર્યું, પછી સાંઈ કે ચોવીસ કલાક કરવાની વાત નથી. હા, તમે જે કામ કરતા એની અંદર આ લાવો. આ કરતા કરતા ઓલું કરવાની વાત નથી. નોકરી ધંધો કરતા એમાં આ વાત લાવો ને, કેમ ના લાવી શકો? પેલા ક્રિકેટના રશિયા હોય ને, અમે પણ પોસ્ટ ઓફિસમાં ગયા હતા બધું ટિકિટ લેવા માટે. ક્રિકેટ મેચ ચાલે, બધા થોડુંક આમ એક પેલું કાઢે થોડા કઈ કોટ અને બાજુ પૂછે છે બધા કે પછી બીજું કામ કરે. હા, અમને અડધો કલાક કાઢ્યો, ખાલી દસ પંદર રૂપિયા ટિકિટ આપવાની હતી. પૂછાપૂછ કરે બાજુવાળા, બોલો નવરો હતો. તો જો વ્યવહારની અંદર ક્રિકેટ થઈ શકે, વ્યવહારની અંદર કેમ ના થઈ શકે? કર્યું છે આપણા હરિભક્તો સંતોએ. હા, ખેતી કરતા, દુકાન કરતા સત્સંગ કર્યો છે. આજે કેટલા છે કરે છે. હા, સત્સંગ પ્રધાન જીવન. સત્સંગ પહેલા, જીવનું માટે પહેલા, પછી દેહનું તો થવાનું છે, ક્યાં જવાનું છે? ખાધા એના રહેવાનું છે, ખાવા આવી જશે. એનો વિચાર ના કરવું પડે સવારે ઉઠીને કે આજે બાર વાગે ખાવું છે, આજે બાર વાગે ખાવું છે, બાર કયું વિચાર કરવું પડે? ઓટોમેટિક રસોડામાં પગ ભરી જ જાય. અંધારું થઈ જાય, કોરીઓ મોઢામાં કાનમાં ના જાય, મોઢામાં જ જાય. ગોઠવેલું જ છે બધું. જ્યાં ગરુડી આવે છે ને, તો શરૂઆત આંખ બંધ થાય, ખુલી તો તરત આચરણ પર ગોઠવી જાય. આંખ બંધ કરી કરતા આંખ ખુલવાની જરૂર રહેવું જોઈએ. ઓલી ડોલ્ફિન નામની માછલી હોય છે, હવે એ છે ને નીચે બે માઇલ દરિયા નીચે બે માઇલ નીચે બચ્ચાનો જન્મ આપે. બચ્ચું મોઢું બંધ રાખીને બે માઇલ ઉપર આવે, પછી મોઢું ખોલીને શ્વાસ. કોને ટ્રેનિંગ આપી છે? ક્યાંથી આવે?